સવારે જાગતા જ આ એક વસ્તુ ખાઈ લો તમારું ઘર ધન દોલકથી ભરાઈ જશે એવી કઈ વસ્તુ છે જે તમારે સવારે ઉઠ્યા પછી ખાવી જોઈએ અને સવારે ઉઠીને કંઈ ભૂલો ન કરવી જોઈએ તો મિત્રો સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જયમાં લક્ષ્મી જરૂરથી લખજો સવારે જાગ્યા પછી તમારે આ એક વસ્તુ અવશ્ય ખાવી જોઈએ જેના કારણે જીવનભર પૈસાની કમી નથી આવતી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિ સવારે આ એક વસ્તુ ખાય છે તોદન અને સમૃદ્ધિ તેના ઘર તરફ ખૂબ જ ઝડપથી આકર્ષિત થાય છે અને દેવી લક્ષ્મી સ્વયં તેના ઘરે આવે છે તેના ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે અમે તમને એવા કાર્યો વિશે પણ જણાવીશું જે તમારે સવારે ઉઠ્યા પછી કરવા જોઈએ તો ચાલો જાણીએ કે એવા કયા કામ છે જે સવારે ઉઠ્યા પછી તરત જ કરવા જોઈએ જેથી સંપૂર્ણ ધન પ્રાપ્ત કરી શકાય એ જાણીએ તે પહેલા વિડીયોને લાઈક કરજો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સ જયમાં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને હેલે સુધી જોતા રહેજો એક ભગવાન શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે કપાળ પર ચંદનનું તિલક કરવાથી વ્યક્તિને વિજય પ્રાપ્ત થાય છે તેથી કપાળ પર ચંદનનું તિલક અવશ્ય લગાવવું જોઈએ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે કોઈ પણ સવારે પોતાના કપાળ પર તિલક ગાવીને બહાર નીકળે છે તેના પર ભગવાનની કૃપા હંમેશા બે જ્યારે તમે ઘરની બહાર જાવ ત્યારે સવારે બે ચાર દાણા ચોખા ખાવા જોઈએ થાય છે આનાથી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય ત્રણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે તમે કોઈ સારા કામ માટે બહાર જાઓ છો ત્યારે તમારે મીઠાઈ અવશ્ય ખાવી જોઈએ પરંતુ યાદ રાખો કે સવારે મીઠાઈ ખાવી શ્રેષ્ઠ માનવામાં આવે છે આ તમારા માટે સારા રસ્તાઓ ખોલે છે અને તમને જે જોઈએ છે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો નિયમિત રીતે સૂર્ય ભગવાન જળ અર્પિત કરે છે તેમને તેમના પરિવાર અને સમાજમાં માન સન્માન મળે છે સારા સ્વાસ્થ્યની સાથે લાંબુ આયુષ્ય પણ સ્વાસ્થ્ય સંબંધિત લાભ પ્રાપ્ત થાય પાંચ ઘરના મંદિરમાં દરરોજ પૂજા કરવી જોઈએ દીવો અને અગ્રબત્તી પ્રગટાવવી જોઈએ દીવા અને અગ્રબત્તીનો ધુમાડો પર્યાવરણમાંથી નકારાત્મક ઉર્જા દૂર વાસ્તુ અનુસાર દરરોજ ઘરમાં દીવો પ્રગટાવવાથી પણ અનેક વાસ્તુ દોષ દૂર છ ઘરની બહાર નીકળતા પહેલા દરરોજ થોડું દહીં અને ખાંડનું સેવન કરવું જોઈએ આ એક સારું શુકન માનવામાં આવે છે ઉપાય થી વ્યક્તિને કામમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર સાત દરરોજ સવારે સ્નાન વગેરે કર્યા પછી જળ ચઢાવવું જોઈએ તુલસી ની સેવા કરવાથી વ્યક્તિને દેવી દેવતાઓના આશીર્વાદ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરોમાં તુલસી હોય છે જે લોકો તુલસી નું ધ્યાન રાખે છે તેઓ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત જ્યારે પણ તમે સવારે કામ પર જવા માટે ઘરની બહાર જાઓ ત્યારે ભગવાનના ગળામાં અથવા ભગવાનના ચરણોમાં ચઢાવેલા ફૂલોની માળામાંથી એક પાન કાઢીને તેને વરદાન ગણીને ખાઓ તેનાથી તમે ખુદ ભગવાનના આશીર્વાદ મેળવો છો તમે જે પણ કામ કરશો તે સંપૂર્ણ રીતે સફળ થશે નવ આ સાથે ધ્યાનમાં રાખો કે સવારે ઘરનું વાતાવરણ શાંત રહે કેટલાક લોકોના ઘરનું વાતાવરણ સવારમાં અશાંત બની જાય છે અને બાળક વચ્ચે હોય કે પરિવારના અન્ય કોઈ સભ્ય સાથે હોય જે ઘરમાં સવારે ઉઠતાની સાથે જ પરેશાની છોડી વાતાવરણ સર્જાય છે ત્યારે દેવી લક્ષ્મી તરત જ તે ઘર તેથી સવારે ઉઠ્યા બાદ એક બીજા સાથે ચાલો કે સવારે ઉઠ્યા પછી તરત જ ન કરવા જોઈએ એક સવારે ઉઠ્યા પછી ખોરાક નું સેવન જો આજના યુગની વાત કરીએ તો લોકો સવારે ઉઠતાની સાથે જ ચા નાસ્તો કે ખાવાનું જો તમે પણ આજ ભૂલ કરતા હોવ તો તમને જણાવી દઈએ કે શાસ્ત્રો અનુસાર સ્નાન કર્યા વિના દાંત સાફ કર્યા વિના અને સૂર્યદેવને જળ ચઢાવ્યા વિના ભોજન કરવું વર્જિત માનવામાં આવે છે કારણ કે આપણને સૂર્યથી જ ખોરાક મળે છે અને સૂર્ય ભગવાનનો આભાર માન્યા વિના ભોજન કરવું અયોગ્ય બે કેટલાક લોકો સવારે ઉત્તાની સાથે જ અરીસામાં પોતાનો ચહેરો જુએ છે જ્યારે આપણે રાત્રે સુઈએ છીએ ત્યારે આપણું શરીર નકારાત્મક ઉર્જાની પકડ અને જયારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે આળસથી ભરેલા હોઈએ છીએ આવી સ્થિતિમાં નકારાત્મક ઉર્જા સાથે અરીસામાં પોતાને જોવું આપણને વધુ નકારાત્મક બનાવી શકે ત્રણ સમયનો બગાડ તમારા દિવસની શરૂઆતમાં સમયનો બગાડ નુકસાનકારક બની શકે આમાં મોબાઈલ ફોન પર સમય પસાર કરવો ટીવી જોવાનો અથવા અન્ય વ્યાપક વિજ્ઞાન સ્ત્રોતોનો ઉપયોગ શામેલ હોઈ શકે આ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવાનો સમય છે ચાર સવારે મોડું જાગવું તમારા દિવસ ને બેદરકારી શરૂ કરી શકે છે આ તમારી અન્ય કાર્યક્ષમતા ને અસર કરી શકે છે અને તમે તમારા સમય નો વધુ અસરકારક રીતે ઉપયોગ કરી શકશો નહીં મોડું જાગવું તમારા દિવસ ને અંધારી અને ચિંતાજનક બનાવી શકે છે પાંચ સવારે કામ માટે યોગ્ય રીતે તૈયારી ન કરવાથી તમારો દિવસ અસંતુલિત થઈ શકે છે આના કારણે તમે તમારું કાર્ય કરી શકશો નહીં અને તમારા ઉદ્દેશોને પ્રાપ્ત કરવામાં સમય લાગશે જો તમે સવારે યોગ્ય રીતે તૈયારી ન કરો તો તમારા દિવસની શરૂઆતમાં જ તમને નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે છ સવારે ઉત્તાની સાથે જ તમારા સ્વાસ્થ્ય માટે સમય ન કાઢવો એ પણ એક ભૂલ હોઈ શકે છે જેમાં યોગ્ય આહાર વ્યાયામ અને ધ્યાન માટે પૂરતો સમય ન ફાળવવાનો સમાવેશ થઈ શકે છે જે શારીરિક અને માનસિક બંને રીતે શુદ્ધિકરણ અને ઊર્જા જાળવી રાખશે હવે અમે તમને જણાવી રહ્યા છીએ કે તમારે દરરોજ કઈ વસ્તુ ખાવી જોઈએ સવારે યોગ્ય આહાર પસંદ કરવો મહત્વપૂર્ણ છે કારણ કે તે તમને તમારા દિવસની શરૂઆત કરવા માટે જરૂરી ઉર્જા અને પોષણ પ્રદાન કરે છે એક ફળો અને શાકભાજી સવારે ફળો અને શાકભાજી ખાવાથી તમને પોષણ મળે છે અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવામાં મદદ મળે છે ફળો અને શાકભાજીમાં ફાઈબર વિટામિન્સ અને મિનરલ્સ હોય છે જે તમારા શરીરને એનર્જી આપે છે અને તમને તાજા અને મજબૂત રાખે છે બે દૂધ અને અને દૂધની દૂધની બનાવટો બનાવટો સવારે દૂધને જેવી કે દહીં ચીઝ લો તમને સારી માત્રામાં પ્રોટીન કેલ્શિયમ અને અન્ય પોષક તત્વો પ્રદાન કરે છે આ ખોરાકનું સેવન તમારા શરીર ખાસ કરીને તમારા હાડકાં અને સ્નાયુઓ માટે મહત્વપૂર્ણ છે અનાજ મગની દાળ દાણા અને ચણા જેવા અનાજ તમારા માટે આરોગ્યપ્રદ અને પોષણ થી ભરપૂર વિકલ્પ હોય શકે છે તેમાં વિટામિન મિનરલ્સ અને પ્રોટીન સારી માત્રામાં હોય છે જે તમને વહેલી સવારે ઉર્જા અને શક્તિ પ્રદાન કરે છે ચાર પ્રોટીન પ્રોટીન શેક શેક જો તમને ઝડપી એનર્જી જોઈતી હોય હોય અથવા સમય ઓછો તો સારો વિકલ્પ બની શકે છે પ્રોટીન શેક માં પ્રોટીન પાવડર દૂધ ફળો અને શાકભાજી નું મિશ્રણ હોય છે જે તમને ત્વરિત ઉર્જા આપે છે અને તમારા દિવસ ની શરૂઆત કરવા માટે તમને પુષ્કળ પોષણ